નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાબરડેરીના પશુપાલકો અને નિયામક મંડળ વચ્ચે ભાવફેર બાબતે શરૂ થયેલો વિવાદ ધીરે ધીરે શાંત થતો હોય તેવું લાગવા માંડ્યું છે. એક તરફ પશુપાલકો દૂધના સંગ્રહ મુદ્દે વિમાસણ અનુભવી રહ્યા હોવાનું કેટલાક વિસ્તારોમાં દેખાઈ રહ્યું છે અને નાના પશુપાલકો આર્થિક ભીંસ પણ અનુભવી રહ્યા હોય તેવું સ્પષ્ટ થઈ રહ્યું છે. ત્યારે ભિલોડા તાલુકાની દૂધ મંડળીઓમાં દૂધ લેવાનું શરૂ કરી દેતા આ આંદોલન કદાચ બે ભાગમાં વહેંચાઈ જાય તેવી સ્થિતિ દેખાઈ રહી છે. ગત ચૌદ જુલાઈથી પશુપાલકો અને સાબરડેરી સત્તાધીશો વચ્ચે ઊભો થયેલો ગજગ્રાહ સાબરડેરી માટે તો નુકસાનકારક સાબિત થઈ જ રહ્યો છે, તેની સાથે દૂધ ઉત્પાદકો માટે પણ નુકસાનકારક બની રહ્યો છે. આ સંજોગોમાં અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની નારણપુર, ખોડંબા સહિતની મોટાભાગની દૂધ મંડળીઓમાં દૂધ લેવાનું શરૂ કરી દેવાની ફરજ પડી રહી છે. સતત બગડતા દૂધના પગલે પશુપાલકો દૂધ ભરાવવા મજબૂર બન્યા હોય તેવું લાગી રહ્યું છે. દૂધ ઉત્પાદકો વધુ ભાવફેરની માંગ યથાવત રાખી આર્થિક મુશ્કેલી અનુભવવી પડે અને પશુ નિભાવ ખર્ચને પહોંચી વળવા દૂધ ભરાવવા મજબૂર બન્યા હોય તેવું લાગી રહ્યું છે.
મારું નામ તરાર પ્રવીણભાઈ ડાહ્યાભાઈ છે. હું નારાયણપુર દૂધ મંડળીમાં દૂધ ભરાવું છું અને અમારી પશુપાલકોની એવી માગણી હતી કે અમારી વીસ ટકા વધારો સાબરડેરી ચૂકવે એવી માગણી હતી, પણ એ માગણી હજી પૂરી નહીં થઈ. એના માટે અમે વિરોધ કરીએ છીએ.
અને હાલ દૂધ ભરાવા કેમ પહોંચો છો?
હાલ વિરોધ કરીએ છીએ, પણ અમારા જે દૂધ ભરાવા ઘેરે રાખવા માટે અમને તકલીફ થાય છે, એટલા માટે દૂધ ભરાવા આવ્યા છીએ.
મારું નામ બામણિયા શશિકાંતભાઈ બાલાભાઈ. હું નારાયણપુર મંડળીમાં દૂધ ભરાવું છું, પણ જે દૂધ ભરાઈએ છે સાહેબ, એ અમને વધારો ઓછો મળ્યો છે, એના માટે અમે નારાજ છીએ. જો સાબર ડેરી હજી થોડો વધારો વ્યવસ્થિત અમને આપે તો અમને દૂધ ભરાવાની બહુ મજા આવે અને અમે પશુપાલકો ઉપર જ જીવીએ છીએ અને વધારો મળે તો સારું રહે.
આજે તમે દૂધ ભરાવા આવ્યા, કેમ?
આ આજે અમે દૂધ ભરાવા આવીએ આવ્યા છીએ, હજી અમે બંધ કર્યું નથી.
મારું નામ ખાન કાંતિભાઈ ભીખાભાઈ છે. હું નારણપુર દૂધ મંડળીનો ચેરમેન છું. અમને જે ભાવ વધારો આપવામાં આવ્યો છે, જે પહેલાં નવ પોઈન્ટ સાહીઠ પ્રતિ લેખે આપવામાં આવ્યો હતો, એ બધા એ નવ નવસો પંચાણું પ્રમાણે કરી આપવામાં આવ્યો છે. પણ આ જે ભાવ વધારો છે ટકાવારીમાં બતાવવામાં આવે તો ભણેલા કોઈ ખેડૂતો છે નહીં. ખેડૂત હંમેશા આઠમું નવમું પાસ હોય છે અને વધારે ભણેલો હોય તો ઢોરો ના રાખતો હોય, બરાબર? એટલે આ છે ટકાવારીમાં બતાવવામાં તો વધારે અનુકૂળ આવે. અને અગાઉ અગાઉ પણ વધારે મળેલા છે, કારણ કે હું પાંચ છ વર્ષથી ચેરમેન છું. એ દરેક વધારા ટકાવારીમાં જ બતાવવામાં આવતા જેઠાભાઈ વખતે પણ. આ વખતે આ કિલો પ્રતિ કિલો ફેટના ભાવે જે બતાવવામાં આવે છે એ ખેડૂતોને તો કંઈ સમજણ પડતી જ નહીં. છતાંય બીજો વિકલ્પ ન હોવાના કારણે કાલથી પશુપાલકો લાચાર છું, દૂધ ભરાઈ રહ્યા છે હાલમાં.